નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર એસઓજી પોલીસે બાતમીના આધારે તાંદલિયા વિસ્તારમાં C9 Shakila park Basil સ્કૂલની સામે અબ્દુલ ઇબ્રાહિમ પટેલના ઘરે રેડ કરતા 5 કિલો ગાંજાનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી. વડોદરા શહેર એસઓજી પોલીસે બાતમીના આધારે તાંદલજા વિસ્તારમાં C9 Shakila park Basil સ્કૂલની સામે અબ્દુલ ઇબ્રાહિમ પટેલના ઘરે રેડ કરતા 5 કિલો ગાંજાનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી. વડોદરા શહેર તાંદલજાના શકીલા પાર્કમાંથી ગાંજો ઝડપાયો. અબ્દુલ ઇબ્રાહિમ પટેલના મકાન પર એસઓજી પોલીસે રેડ કરતા અબ્દુલ પટેલે પોતાના મકાનમાં છુપાઈ રાખેલો ગાંજો મળી આવ્યો. એસઓજી પોલીસે અંદાજિત 5 કિલો ગાંજા સાથે અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો. એસઓજી પોલીસે એફએસએલની પણ લીધી મદદ. એસઓજી પોલીસે અબ્દુલ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસઓજી પોલીસે 5.25 કિલો ગાંજો, કિંમત રૂપિયા 50,000. આરોપી અગાઉ એનડીપીએસ કેસમાં અબ્દુલ પટેલ સંડોવાયેલો હતો. આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એની તપાસ એસઓજી પોલીસે શરૂ કરી છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજરોજ વડોદરા શહેર એસઓજી તરફથી તાંદલજા શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલના ત્યાંથી 5.25 કિલો જેટલો ગાંજો એનડીપીએસના માદક પદાર્થ જે છે એ બાતમીના આધારે પકડી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, એ પેડલર છે, ત્યાંથી માલ લાવતો હતો કે કોને કોને વેચતો હતો?
એ બાબતે આગળની તપાસ ચાલુમાં છે. હાલ તો આપણે સ્થળ ઉપર જ છીએ, તો આગળની તપાસ કરવામાં ચોક્કસથી આવશે.
કેટલા વર્ષ?
છેલ્લા 2 મહિનાથી એસઓજી પોલીસ તરફથી વોચ રાખવામાં આવી હતી અને આજે સફળતાપૂર્વક આપણે રેડ સક્સેસ કરી છે.
મકાન આ એનું પોતાનું?
હાજી, મકાન એમના પોતાના છે.
ફંડિંગ એ ક્યાંથી લાવતો?
એ બાબતે મેં જે આપને કહ્યું કે તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, અગાઉ પણ માલ સાથે પકડાયેલો હતો?
હા, અગાઉ જે આરોપી છે એ અગાઉ એક વખત એનડીપીએસના કેસમાં આજથી 2 વર્ષ પહેલાં અને એક પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલા છે, એ આપની જાણ છે.
માદક પદાર્થ કઈ?
ગાંજો છે, વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો.
તેની ખોદણી કોઈ બીજી હોય?
ના ના, નથી. Thank you.
તેને એસઓજી ઝડપી પાડવામાં આવ્યો છે.
ની ધરપકડ પણ કરવામાં
તે શું કરે છે?
5 કિલો જેટલો આ ગાંજો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે.
એક મિનિટ લાવ.
એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે.
પાછા
એનડીપીએસના એક્ટ મુજબ ગુનો દાખલ કરીને તેનો વધુ
વચ્ચેનો છે, તેનો વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વધુ જે પ્રશ્નો છે આ મુદ્દોમાં કે ક્યાંથી લાવ્યો હતો,
કાર્યવાહી કરવામાં અંદાજે
અલ્પેશ, અંદર જતો રહે.
કોના કહેવાથી લાવેલો હતો, કોણે પેડલિંગ કરેલું હતું, તે પોતે પેડલર છે કે પોલીસ માટે
બધામાં બહાર છે ને તું અંદર કેમ?
કરવામાં આવી હતી અને ધરપકડ પણ કરવામાં આવી હતી.
કાર્યવાહી છે જે કરવામાં આવશે. તેમાં
હાલ એસઓજી પોલીસ દ્વારા
તમે બાઇક લઈને આવ્યા?
ના, ગાડી છે.
તો?
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા.
લાઈવ રેડ કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.